નમસ્કાર મિત્રો, આજે ગાંગી એના બાબાને બચાવવા માટે જંગલની પેલી પાર ઉગતી પીળા રંગની ઔષધિ લેવા માટે નીકળી છે. ત્યારે જંગલમાં એક ગામ છે અને તેના મુખી અને એ ગામના બાજુમાં રહેલા એક કબીલાના સરદાર બંને જણા ભેગા મળી ગાંગીને લઈ અને આ આખા જંગલના બધા જ કબીલાઓના જે મુખ્ય સરદાર છે તેમની પાસે પહોંચે છે. ત્યારે સરદાર ગાંગીને સમજાવે છે કે ગાંગી, આ જીદ હવે તું છોડી દે, કારણ કે એ વનસ્પતિ તું નહીં લાવી શકે, કારણ કે આ જંગલની પેલે પાર પહોંચવું ને એના માટે એક વર્ષ લાગે છે અને ત્યાંથી પાછા આવીએ ને ત્યારે ફરી એક વર્ષ લાગે છે, અને એ રસ્તામાં એટ એટલા ભયાનક માણસો અને એવા એવા માણસો આવે છે કે આપણને જીવતાને જીવતા ફાડી ખાય તો પણ એમને જરાય દયા નથી આવતી. માટે ગાંગી, આ જીદ છોડી દે અને તારા ઘરે પાછી ચાલી જા, અને જે પણ પાંચ સાત દિવસ તારા બાબાના રહ્યા છે ને તો તું તારા બાબાની સાથે રહી અને એટલા દિવસ સુખેથી જીવી લે. ત્યારે ગાંગીને ગુસ્સો આવે છે અને તે કહે છે કે સરદાર, તમે મને જે કહ્યું ને એનાથી મને ખૂબ જ ખોટું લાગ્યું છે, અને હવે હું તમને કહું છું કે બે વર્ષના એ રસ્તાને જો બે જ દિવસમાં પહોંચી અને વનસ્પતિ લઈને પાછી આવું તો તમે મને શું આપશો? ત્યારે મુખ્ય સરદાર ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને એટલું કહે છે કે ગાંગી, જો બે વર્ષના એ સમયગાળાને પાર કરી અને તું બે દિવસમાં પાછી આવતી હોય ને તો હું આ વિશાળ જંગલમાં હજારો કબીલાઓ છે અને હજારો કબીલાઓના સરદારોનો હું સરદાર છું ને એ મુખ્ય સરદારનું પદ હું તને આપી દઈશ અને હું આ જંગલનો ભગવાન ગણાવું છું, પરંતુ તારા પગમાં પડી અને તને આ જંગલનો ભગવાન બનાવી અને મારું બધું જ તારા નામે કરી દઈશ. જા, હવે તું પહોંચ અને અત્યારે જ દોડવાનું શરૂ કરી નાખ. હું એ જોઉં છું કે કેવી રીતે તું એ પીળા રંગની વનસ્પતિને લઈને પાછી આવે છે. ત્યારે ગાંગી પણ કહે છે કે સરદાર, હજી પણ એકવાર વિચાર કરી લેજો અને પછી એમ ના કહેતા કે આ વનસ્પતિ કંઈક બીજી જ છે. ત્યારે સરદાર ફરી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે ગાંગી, મને એટલી તો ખબર જ છે કે એ વનસ્પતિ કઈ છે અને એ વનસ્પતિ જોતાની સાથે જ હું તને કહી દઈશ કે હા, આ વનસ્પતિ એ જ છે, કારણ કે આ આખા જંગલમાં ક્યાંય એ વનસ્પતિ જોવા મળતી નથી અને તું ત્યાંથી એ વનસ્પતિ લાવીશ ને તો હું તારા ઉપર કોઈ પણ શંકા કે આક્ષેપ નહીં મૂકું. ત્યારે ગાંગી કહે છે કે તો હે મુખ્ય સરદાર, હવે બે દિવસમાં જેટલું પણ મુખ્ય સરદારના પદમાં આવતું કામ કરવું હોય એટલું કરી નાખજો. ત્રીજા દિવસે તમે એક સાધારણ માણસ હશો. આટલું કહીને ગાંગી ત્યાંથી ચાલવા લાગી. ત્યારે સરદાર ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે મુખી, આવી ગાંડી દીકરી ક્યાંથી લઈને આવ્યા છો? અરે એને તો જરાય ભાન નથી અને લાગે છે કે એનું અડધું મગજ કામ કરતું નથી.
ત્યારે આટલી વાત સાંભળી અને સામે ઊભેલા કબીલાના સરદાર બોલ્યા, ના ના ભગવાન, એવું કાંઈ નથી. અરે આ દીકરી તો ખૂબ જ હોશિયાર છે અને જે ધારે ને એ કરી બતાવે છે, પરંતુ ખબર નહીં આજે પહેલીવાર એણે આવી ગાંડા જેવી વાત કેમ કરી છે. ત્યારે મુખ્ય સરદાર કહે છે કે જાઓ જાઓ, એ દીકરી આ બાજુ જંગલમાં ગઈ છે, તો એની પાસે પહોંચો અને એને પકડી અને તમારા ઘરે લઈ જાઓ અને એને એના ગામ સુધી પહોંચાડી દો, નહીતર એના ગાંડપણમાં ને ગાંડપણમાં એ કોણ જાણે શું કરી બેસશે. ત્યારે મુખી અને સરદાર ગાંગીની પાછળ પાછળ ગાંગી જે બાજુ ગઈ હતી એ બાજુ જઈ રહ્યા છે. ત્યારે ગાંગી જંગલની વચ્ચોવચ્ચ પહોંચી અને મનમાં વિચાર કરે છે કે બાબાએ મને ઘણી બધી વિદ્યાઓ શીખવાડી છે અને એમણે મને એમ પણ કહ્યું હતું કે ગાંગી, આ વિદ્યાઓનો ઉપયોગ તું તારા માટે કરીશ ને તો તું એ બધી વિદ્યાઓ ભૂલી જઈશ, પરંતુ માનવ કલ્યાણ અને લોક કલ્યાણના કામમાં અને ધર્મની સ્થાપના માટે જો તું એ વિદ્યાનો ઉપયોગ કરીશ ને તો એ વિદ્યાઓ તને ખૂબ જ સહારો આપશે. ત્યારે આટલો વિચાર કરીને ગાંગી કહે છે કે મારે તો મારા બાબાને બચાવવા માટે આ વિદ્યાનો ઉપયોગ કરવો છે ને, અને મારે ક્યાં મારા માટે ઉપયોગ કરવો છે. આટલો વિચાર કરી અને ગાંગીએ પોતાની ઓઢણી ત્યાં જમીન ઉપર મૂકી અને પછી ગાંગી એ જ ઓઢણીમાં ઊભી રહી જાય છે અને પોતાની વિદ્યાનો ઉપયોગ કરે છે. અને ઉપયોગ કરતાની સાથે જ આ ઓઢણી ત્યાં જમીન ઉપરથી આકાશમાં ઉડવા લાગી અને ગાંગી પણ આ ઓઢણીની સાથે સાથે આકાશમાં ઉડવા લાગી. ત્યારે ગાંગીને પાછળ પાછળ આવી રહેલા પેલા કબીલાના સરદાર અને પેલા મુખી બંને જણા આ ગાંગીને જોઈ રહ્યા છે. તો ગાંગી ઓઢણીમાં બેસી અને આકાશમાં ઉડી રહી છે. ત્યારે આ ઘટના જોતાની સાથે એમના ડોળા ફાટી ગયા અને સરદાર કહે છે કે મુખી, જુઓ તો ખરા, આ ગાંગી તો એની જ ઓઢણીમાં બેસી અને આકાશમાં ઉડી રહી છે, તો આ બધું શું થઈ રહ્યું છે? ત્યારે સરદાર કહે છે કે તમારી વાત એકદમ સાચી છે અને તમને તો ખબર જ છે કે ગાંગી અમુકવાર સમડી બની જાય છે તો અમુકવાર આવી ઓઢણીમાં બેસી અને હવે તો ઉડવા પણ લાગી છે. અને મને તો એમ પણ વિશ્વાસ છે કે કદાચ એ બે દિવસમાં પેલા મુખ્ય સરદારને મુંહતોડ જવાબ જરૂર આપશે. ત્યારે મુખી પણ કહે છે કે હવે જે થવું હોય તે થાય, પરંતુ બે દિવસ સુધી અહીંયા જ રહેવું છે, કારણ કે પરિણામ શું આવે છે એની જાણ તો થાય. ત્યારે આમ આટલો વિચાર કરી અને આ કબીલાના સરદાર અને મુખી બંને જણા પેલા મુખ્ય સરદારની પાસે પહોંચે છે અને કહે છે કે સરદાર, અમે પણ બે દિવસ સુધી તમારી પાસે રહીશું. ત્યારે એમને ત્યાં રહેવાની પરમિશન મળી ગઈ છે.
અને આ બાજુ ગાંગી કે પેલી ઓઢણીમાં બેસી અને આકાશમાં ઉડવા લાગી અને તે જંગલના ઉપર પહોંચી ગઈ. અને પછી તે કહે છે કે હવે મારે આ જંગલને પેલે પાર પહોંચવું છે અને એ પણ એક જ દિવસમાં, તો સાંજ સુધીમાં મને ત્યાં પહોંચાડી દો. ત્યારે ગાંગીની આટલી વાત સાંભળતાની સાથે પેલી ઓઢણી જંગલની એ દિશા તરફ ભાગવા લાગી કે જે દિશા તરફ આ જંગલની સૌથી કિંમતી ઔષધિઓ ઉગી નીકળી છે. ત્યારે ગાંગી પવન વેગે એ દિશા તરફ આકાશમાં જંગલની ઉપર ઉડતી ઉડતી જઈ રહી છે અને પોતે મનમાં વિચાર પણ કરી રહી છે કે બે દિવસમાં પેલા મુખ્ય સરદારને પણ ખબર પડી જશે કે તેમનો સામનો કોની સામે થયો છે. અને આમ ગાંગી ઉડતી ઉડતી જઈ રહી છે અને ત્યારે આ જંગલમાં આગળ પહોંચતાની સાથે જ જંગલમાં એવા માણસો ભટકાય છે કે તેઓ આ ગાંગીને ઉડતી ઉડતી જઈ રહેલી જોઈ જાય છે અને તેઓ આ ઝાડ ઉપર ચડી ચડી અને આગળ દોડી દોડી અને આ ગાંગીને જોઈ જાય છે. ત્યારે ગાંગીને જોતાની સાથે જ આ બધા જ માણસોએ ભેગા મળી અને આ ગાંગી ઉપર તીર છોડવાની શરૂઆત કરી નાખી. ત્યારે ગાંગી નીચે જુએ છે તો હજારો માણસો ગાંગી ઉપર તીર છોડી રહ્યા છે અને આ જંગલી માણસો એવા છે કે તેઓ આમ આવા સાધારણ મનુષ્યને જોતાની સાથે જ તેને પકડીને ખાઈ જાય છે. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે આ માણસોને પણ સબક શીખવાડવા જેવી તો છે, પરંતુ અત્યારે મારી પાસે સમય નથી અને જ્યારે એકવાર આ જંગલની મહારાણી બની જાઉં ને પછી હું આ માણસોની ખબર લઈશ. અને આમ આટલો વિચાર કરીને ગાંગી પાછી આગળ ચાલવા લાગી અને ફરી પાછી ચાદરમાં બેસી અને જંગલની ઉપર ઉપર ગાંગી ઉડી રહી છે અને ઉડતી ઉડતી ઝડપથી આ જંગલના રસ્તાને કાપતી કાપતી ગાંગી આગળ પહોંચી રહી છે. અને આ બાજુ પેલા બધા જંગલી માણસો કે જેમણે ઘણી બધી કોશિશ કરી એમ છતાં પણ તેઓ આ ગાંગીને રોકી ના શક્યા અને ગાંગી આગળ ચાલી નીકળી. ત્યારે તેઓ સૌ સાથે મળી અને મનમાં વિચાર કરે છે કે લાગે છે કે આપણા જંગલમાં કોઈ એવું વ્યક્તિ આવી ગયું છે કે આ જંગલની ઉપર તે ફરવા લાગ્યું છે અને આપણા કબીલા ઉપર આમ તે આકાશમાં ઉડવા લાગ્યું છે, માટે તે ગમે ત્યારે આપણા કબીલાને ખતમ કરી નાખશે. માટે કબીલાના બધા જ માણસોને ભેગા કરો અને પછી આપણે આ જે બાજુ ઉડતી ઉડતી ગઈ છે ને એ બાજુ આપણે બધાએ જવાનું છે અને ત્યાં પહોંચી અને તેને મારી નાખવાની છે, એ જીવતી તો ના રહેવી જોઈએ. અને આમ આટલો વિચાર કરી અને પછી તો જંગલની નીચે રહેલા આ બધા જ જંગલી માણસો પણ એ બાજુ પોતાના હથિયાર સાથે દોડી રહ્યા છે. ત્યારે ગાંગી આકાશમાં ઉડતી ઉડતી જઈ રહી છે અને મોટા ભાગનું જંગલ તેને પાર પણ કરી નાખ્યું છે.
ત્યારે આજે તેના હરખનો કોઈ પાર નથી, કારણ કે એને આ બાબાએ હવે એવી એવી વિદ્યાઓ શીખવાડી છે કે એની વિદ્યાઓ સામે કામરૂ દેશની શક્તિઓ પણ ફીકી પડી જાય. અને ગાંગી ઉડતી ઉડતી જઈ રહી છે અને હવે થોડી જ વારમાં તે આ જંગલની સામે પાર પહોંચી જવાની છે. પરંતુ ત્યારે એના હરખમાં એક નવો વળાંક આવે છે અને ઘટના એવી બને છે કે આ જંગલની નીચે કોઈક તપસ્વી તપ કરી રહ્યા છે અને આ ગાંગી જ્યારે આમ ઉડતી ઉડતી જઈ રહી છે ત્યારે તેઓ બંધ આંખે તેને નિહાળે છે અને મનમાં વિચાર કરે છે કે આ વળી કોણ જઈ રહ્યું છે. અને એ તપસ્વીએ પોતાની બાજુમાં રહેલા ત્રિશૂળનો છૂટો હવામાં ઘા કર્યો અને આ ત્રિશૂળ કે જે હવામાં ઉડતું ઉડતું આ ગાંગીની ચાદરે અથડાય છે અને આ ચાદર ત્યાંથી ફગી ગઈ. અને પછી ગાંગી ત્યાં જ એ ઝાડીઓમાં અથડાતી અથડાતી આ જંગલમાં ધડામ કરતી નીચે પડે છે. ત્યારે એક બાજુ ગાંગી નીચે પડે છે અને બીજી બાજુ પેલા બધા જંગલી માણસો એ દિશા તરફ દોડતા દોડતા આ ગાંગી તરફ આવી રહ્યા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.